પાસે બોલેરો કાર વચ્ચે અકસ્માત ધારી નજીક દલખાણિયા પાસે બોલેરો યુટિલિટી અને કાર વચ્ચે અકસ્માત થયેલો હતો અકસ્માત એક વ્યક્તિને ગંભીર ઈજા પહોંચેલી હતી જ્યારે અન્ય લોકોને સામાન્ય ઈજા પહોંચેલી હતી અકસ્માતની જાણ થતાં વહીવટી તંત્ર દ્વારા બચાવ કામગીરી હાથ ધરવામાં આવેલી હતી ધારી કોડીનાર સ્ટેટ હાઈવે તેત્રીસ ઉપર આ અકસ્માત સર્જાયેલો હતો નમસ્કાર મારું નામ નિર્મળા દેવજી લુડા તરશે મારું ગામનું નામ દલખાણિયા છે અને હું તાલુકા સદસ્ય છું અગિયાર ગામની ધણીશો માં દલખણિયા થી સાસે પાણી આંબા ગાળા હોડા પડા સુખપુર મારો કહેવાનો અર્થ એ છે કે આ અમારે ધારીથી એ દલ હેમડીના નાકા સુધી તેત્રીસ નંબર હાઈવે છે વર્ષોથા મંજૂર થયો છે પણ કોના હિસાબે હજી અમારો રોડ બન્યો નથી એ કાંઈ ખબર નથી આમાં મિલી ભગત હાલ્યા રાખે છે અને મહિનામાં અમારે દ વખતે એક્સિડન્ટ થાય છે અમારા દલફાણીયા રોડે અને એક્સિડન્ટ એવા થાય છે કે અમારે એક ને એક આદો માણા મરે છે એક ને એક આદો માણા મરે છે હમણાં થોડાક મહિના પહેલાં અમારે એક જુવાન જો દીકરો મરી ગયો ને આ કાલ રાત્રે બોલેરો અને ફોર વ્હીલ ભટકાણીને અમારા દલફાણિયા રોડે તો હવે એ બોલેરાવાળાની તો ખબર નહીં કેમ કે સ્ટેરિંગ આખું દબાઈ ગયેલું છે એટલે એ જીવતો હોય કે હું ખબર નહીં માતાજીની દયાથી જીવતો હોય તો સારું પણ અમારા આ અમરેલી જિલ્લાવાળા અને આ ધારીવાળાને એટલું કયો કોક કે આ અમારો દલખણિયાનો ટેટ હાઈવે રોડ કેમ બનાવતા નથી એ બનાવી દે અને બેરા કાને હંભળાતું નથી તો એ સંભળાય ને કોક માયનો લાલ એવો પેદા થાય તો અમારો ધારી થી તે હેમડીના નાકા ઉંધી રોડ બનાવે એટલી અમારી નમ્ર વિનંતી છે કોક બેરા કાને આ સંભળાય એવું કરો કોક